એટલે એ ભૂતળીના પેટની શું કરશો?
એટલે અમે જી કરતા હોય, તમારું શું કામ છે? તમે અહીંયા આવ્યા શું લેવા?
કેમ તમે મારા ઘરે આવી શકો, હું તમારા ઘરે ન આવી શકું?
તમે આવ્યા ભલે, પણ તમારો જીભડો છે ને ટૂંકો રાખજો. આજકાલ લાંબી લપલપ તો કરતા જ નહીં.
હવે સાનું મુની રેને હું સોટી જ પડી સીધી.
ઉભા રહ્યો, હમણાં મને કાયડીને અને પાપડને બોલાવી લેવા દ્યો.
એટલે આ માસી અટાણે હું લા ગુડાણી?
એલી ડોફ્યું, હું તમને એમ કહું છું, હાલો આપણે ચારે ભેગ્યું થઈને મતદાન કરવા જાય.
એલી કાયડી પર્પલ, આ માસી ડાઈ થઈ ગઈ લાગે.
એટલે માસી, મતદાન કરવા જાવું છે, તમને ખબર છે કેમાં મત દેવાનું છે? ઓલી વખતે તો તમે છે ને પાડાનું નિશાન હતું તે પાડો ગોતતા હતા, ખબર ને? પાડાને થપ્પો મારીને વઈ આવ્યા હતા.
અરે હા ભાઈ, આ ખબર છે. હવે હવે આ વખતે જ મારે બકરાને દેવાનું છે મત.
એટલે હે માસી, બકરાનું હત નિશાન છે? તે હાલો આપણે બધાય બકરામાં મત દઈ આવી.
એલી, આ માસી ગાંડીના પેટની છે, એવા જ નિશાન ગોતીને આવે, બકરાના ને પાડાના ને ઘેટાના ને ભૂંડડાના ને.
એલી ભૂતળી, હાસી વાત છે. આપણે તો મતદાનથી કામ છે ને, હાલો ને જી હોય ઈ નિશાન. પાડો હોય તો પાડામાં દઈ દેવું, ભૂરણું હોય તો ભૂરણામાં દઈ દેવું.
તો હાલો મિત્રો, આ માસીની ને અમારી તો લપચપ હાયલા જ કરવાની છે. તો તમે બધા પણ મતદાન કરજો અને અમે પણ મતદાન કરવા જાય છીએ. મતદાન કરવું જરૂરી છે. મતદાન પહેલા કરજો, પછી કામ કરજો. તો ચાલો મિત્રો, મતદાન કરવા.